ગામ સાવરકુંડલાથી અમારે અશોકભાઈ વાલાભાઈ કારોડિયાની ફરમાઈશ હોય. અને અમારો કારોડિયા પરિવાર છે ભાઈ, અમારે અશોકભાઈ નો ભાવ છે. સાવરકુંડલાની જગ્યાની માલપા મિત્રો, અમારે કારોડિયા પરિવારની માલપા મારી પાવાની દેવી મારી માં અડકમાય અને કારોડિયા પરિવારની માલપા એ ખાવરા દાદા મેવરા દાદા વસ્તીના વાલા જગ્યા કહેવાય બાપ હો. અમારી એવડી જગ્યાની માલપા હરિદાદા સગન દાદાનો વ્યવહાર છે. હરિદાદા સગન દાદાના વ્યવહારની માલપા દેવી ગણવટ સાફ કરી અને વસ્તીને અને જગતની માલપા લઈ જાય છે. આપના પુણ્યના બાળા બનાવે છે ભાઈ હો. મારા દાદા એ હરિની દેવી, મારા દાદા સગનની દેવી, એ જગતની માલપા અમારે પાવાની દેવીના ભુવા અમારે ભીમાભાઈ અને એવડી જગ્યાની માલપા મિત્રો અમારે ખાવરા દાદા મેવરા દાદાના ભુવા અમારે ચોથાભાઈ. એવડી જગ્યાની માલપા શરીરનો વ્યવહાર પટિયાર અમારે અમારે હક્કાભાઈ છે. અને થાંભલીનો વ્યવહાર અમારે રામાભાઈ. અને એવડી જગ્યાની માલપા વ્યવહારની વાણીઓ અમારે દીપાભાઈ બાપુ. મારી માયા મેલતી નહીં. એ મારી જોજે મારી પાવાની દેવી મારી માળકમાં માયા નો મેલતી તારી વસ્તી છે, તારા સિવાય તારી વસ્તીનું કોઈ ધણી નથી માડ્યું હો. કે મારી નાઈ જેવડી જગ્યાની માયા મારા હરી મારા સગનના વ્યવહાર મારી વસ્તી ઓળખે અને મારી વસ્તી મારી કીધી કરે અને મારી વસ્તી માંગે નો કરી દઉં ને તો તો મને ખાવાના મને મેવરાની દેવી ને મને પાવાની દેવી ને મને હડકમાં એને ખોઈતું લાગી જાય ભાઈ. મારી પવાના રાજની દેવી, મારી પવાની દેવી, એ મારી પવાની દેવી, મળી જોજે માયા મેલતી નહીં માયાયું, એ મારી દેવી, એ મારી દેવી માયા મેલતી નહીં. મળી માયા નો મેલતી તારી વસ્તી મળી અજાણ છે મળી લીમડાના કડવા પાન જેવી છે મળી. તારા સિવાય તારી વસ્તીનો કોઈ ધણી નથી મળી. નહીં તારી કીધી કરી હોય, નહીં તારા કાયદે રહ્યું હોય, પણ તારી વસ્તીની ભૂલ જોઈ મારા દાદા હરી મારા દાદા સગનના વ્યવહાર મારી ખોટું ન લાગવા દેતી મારી પાવાની દેવી મારી હો.
મારી રાખ માણા ગરીબ માણાનું બાવડું પકડ્યું હોય, મારી દેવી મને છેતરતી નહીં, મારી દેવી. મારી રાખ માણા ગરીબ માણા તારા સિવાય તારી વસ્તીનું કોઈ દુઃખ ન જાય મારી હો. કે મારી નાચ મારી એક દિવસ જગતની માલ હું મને ટપોરો મારો છો મારી નાચ. એ મારા હરી મારા સગનના વ્યવહારને મારી વસ્તી ઓળખે. એ દિવસ જગ્યાની માલ બાપના પુણ્યના બાળા બનાવી અમર પાવો બનાવ્યો, મારા પાવા હામું સુરતા રાખે મારી વસ્તી. અરે મારી વસ્તી કોઈ લાગ્યા લાગ માણસો લાગેલા લાગ નો દઈ દઉં ના તો તો મને પાવાની દેવીના હડક મહિને મને દાદા ખાવરા મને દાદા મેવરાને ખોટ લાગી જાય ભાઈ. ગરીબી રાખજો મારી વસતી, ગરીબી ગરીબી રાખજો મારી વસતી. મારી નાય આ તો અમારે અશોકભાઈ નો ભાવ હતો, મનની માલપા દિલની માલપા એવો હરખ હતો કે મારી દેવીનું મારે ગભરાવું છે, એમને ભાવ જાગ્યો હતો. મારા કારોડિયા પરિવાર છે ભાઈ, કારણ કે દેવી સિવાય આપણો કોઈ ધણી નથી બાપ, એની સિવાય દુઃખ ન જાય બાપ. પણ મારી તને જાદુ નથી કે મારી માયા નો મેલતી મારી, અને તારી વસ્તી તારી છે મારી, તારા નાના નાના બસડા છે જોજે મારી હોય એક દી મારી નહીં તારી ધારી થાય નહીં હોય તારી કીધી થઈ, પણ તારી વસ્તીની મારી માયા નો મેલતી મારી. એમે તો મારી કાળા માથાના માનવી મારી હો. એક દિના સમય મારા દાદાજીની દેવીએ, મારા દાદા સગરીયાની દેવીએ ગણવટ કર્યો દીદી રી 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 રી. મારી આપના પૂજા બાળા બનાયા છે મારી. એવડી જગ્યાની માલ મળી શરીરનો વ્યવહાર દીધો હોય, ઢાકડીનો વ્યવહાર, થાંભલીનો વ્યવહાર, વ્યવહારી વાણીઓ બનાવ્યો હોય અને જગતની માલ પર લઈ જાય હોય મારી આંગળી થોભી માયા નો મેલતી મારી જોઈએ તારી વસ્તી છે કે મારી ના જેવડી જગ્યાની માલ પા સાવરકુંડલાની જગ્યાની માલ પા અમર પાવો બનાવ્યો, બાવન વીઘાનો બગીચો બનાવ્યો છે ને, કોઈ જુગની માલ પર જો ખોટું થવા દો, ખોટું માંડવા દઉં, મારા હરી મારા સગનના વ્યવહારને ખોટું લાગવા દઉં ને તો હું પાવાની દેવી હડકમાં દાદા ખાવરા દાદા મેવરા નવ જુગ હારી જો મારી નાચ પાય બાય હો. આ દેવીની વાતો દેવીના કાયદા છે. હું તો એટલું કહું છું, ગરીબાઈની દેવી છે, ગરીબી હોય ને તો દેવી મળે. અશોકભાઈ ગરીબી રાખો તો દેવી મળે, તો બાપનો વ્યવહાર મળે મહિના. આ દેવીની વાતો દેવીના કાયદા છે. વાલા હતા કે છે વિયાજા ડાયાના પડ્યા દેખા. આ તો દેવીની વાતો સમજવા વાળા વિયાજા. હું તો સો મહિનાનો બાળો કહેવાય, પણ અશોકભાઈ આ તો દેવી છે, આને ગરીબાઈ વાલી લાગી છે. મારા દાદા હરી મારા દાદા સગનનો વ્યવહાર. જય માતાજી ભાઈ, જય માતાજી.